અંબાજી યાત્રાધામથી ધમાકેદાર ખુલાસો. યાત્રાધામ અંબાજીમાંથી આક્ષેપોનો તોફાન ઉઠી રહ્યો છે. દેશભરમાં જાણીતી આ પવિત્ર ભૂમિ આજે દારૂના ગેરકાયદેસર ધંધાથી દૂષિત થઈ રહી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક ચોંકાવનારા વિડીયોમાં અંબાજીની બજારોમાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાતો જોઈ શકાય છે. આ દ્રશ્યો સવાલ ઉઠાવે છે, શું અંબાજી જેવા યાત્રાધામમાં કાયદાનું શાસન માત્ર એક મજાક બનીને રહી ગયું છે? દાવો છે કે બજારમાં માંગો તેટલો દારૂ સહેલાઈથી ઉપલબ્ધ છે. વિડીયો સામે આવ્યા બાદ સ્થાનિક લોકોમાં અને શ્રદ્ધાળુઓમાં ભારે ગુસ્સો છે. હવે આખો દેશ જોઈ રહ્યો છે કે શું અંબાજી પોલીસ દારૂના ધંધાખોરો સામે કડક પગલાં લેશે કે ફરી એકવાર તપાસના નાટકથી વાત ઓછી કરી નાખશે. અગાઉ યાત્રાધામોની પવિત્રતાને બચાવવા માટે અનેક વખત દાવા કરવામાં આવ્યા હતા, પણ આજે સવાલ છે, દાવો બાકીની રહેશે કે દારૂનો ધંધાનો અંત આવશે?